નમસ્કાર હું રાકેશ પંડ્યા આપની હાળી રહ્યા છો અડીખમ ગુજરાત ઐતિહાસિક માનગઢ ધામ ખાતે શિક્ષણ મંત્રીએ આસ્થાના રંગો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી રાજસ્થાન મધ્યપ્રદેશ અને ગુજરાત રાજ્યની ત્રિબેટે આવેલ મહીસાગર જિલ્લાના ઐતિહાસિક માનગઢ ધામ ખાતે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે આસ્થાના રંગો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી ગોવિંદ ગુરુની ભક્તિના ધામ માનગઢમાં રંગો સાથે ધૂળેટી પર્વની અનેરી ઉજવણી કરતા શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે દેશી ઢોલ વગાડી અને પારંપરિક આદિવાસી નૃત્ય કરી રંગ જમાયો હતો ઢોલ લગાડવાના તાલ સાથે ઝૂમીને કાર્યકરો તેમજ સ્થાનિક લોકો સાથે રંગોનો ઉત્સવ ઉજવ્યો હતો આ અવસરે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે સૌને હોળી ધૂળેટી પર્વની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે હોળીનો પરવો આપણા સૌ કોઈનામાં નવો આનંદ અને ઉત્સાહ લાવે અને ખોટા ગુણોની હોલિકા દહનમાં આહુતિ આપી નવા સંકલ્પો અને વિચારો સાથે વિકાસની રાહ તરફ આગળ વધીએ તેવી આશા વ્યક્ત કરી હતી હોળી અને ધુળેટીના પર્વની શુભકામના પાઠવું છું સવિશેષ આ જે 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 પર્વ છે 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 આપણામાં પડેલી આસુરી શક્તિ દુર્ગુણો એ હોળીમાં ઉતાસની થાય નાશ પામે અને ધૂળેટીના રંગમાં વસંતોત્સવના રંગમાં વિકાસના રંગમાં ઉત્સવના રંગમાં બધા રંગાઈને આગળ વધે અને આ હોળીનું ધૂળેટીનું જે પર્વ છે એ બધાના જીવનમાં કઈ નવા રંગો લઈને આવે નવા ઉમંગ ગુસ્સા નવી વિકાસ ની કેળી લઈને આવે અને તમામ આપણા દેશની સરકાર અને પ્રદેશની સરકારનો આ જે ઉત્સવ છે આ વિકાસની જે ગતિ છે વિકાસનો જે રંગ છે વિકાસનો આ ઉત્સવ છે એમાં બધા જોડાય એવી મારી નમ્ર બધા જ ભાઈ બાંધવોને અપીલ છે અને સાથે સાથે અમારી આદિવાસી સમાજની આ અસ્મિતા છે આ ધરોહર છે આવું મારું સ્વાભિમાન છે અમારું શૌર્ય છે એવી આ માનગઢની ધરતી છે રાજસ્થાન ગુજરાત અને મધ્યપ્રદેશની ત્રિવેટી અમે આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જયારે તત્કાલીન મુખ્યમંત્રી હતા અને તેસઠનો વન મહોત્સવ અહીંયા કર્યો અને બાર હજાર વૃક્ષો વાવેતર કરીને પર્યાવરણની જાળવણી કરી છે અને અમારા આદિવાસી સમાજનું આસ્થા કેન્દ્ર છે ત્યાં દર વર્ષે અમે આ તમામ તહેવારો એ આ માનગઢની ધરતી પરથી અમારા આદિવાસી બાંધવો અમારા વડીલો માતા બહેનો સાથે અમારા યુવાનો સાથે અહીંયા ધામધૂમથી અમે ઉજવીએ છીએ આજે આ હોળીના પર્વે આ માનગઢની ધરતી પર ભેગા થયા છે અને રંગોત્સવમાં આ રંગાયા છે આ વિકાસનો રંગોત્સવ છે એમાં તમામ મારા વડીલો અમારા યુવાનો અને અમારા આદિવાસી નૃત્ય અમારી પરંપરા અમારી સંસ્કૃતિ અમારી આ જાળવણી માટે અમારા જે વાજિંદ્રો જે છે આ ઢોલ શરણાઈ તાસા અમારી થાળી કુંડી આ બધું જ અમે બધા વગાડીને આજે દાંડ દાંડિયા રાસ અને અમારા જે દાંડિયા રાસ ને આપડા દાંડિયા રાસ અમે બધા સાથે આજે ખેલાઈ ગયા અને હજી આ પુરા પાંચ દિવસ સુધી આ ઉત્સવ ચાલવાનો છે અને ગેરનો મેળો પણ આપણે કવાટ ભરાય છે ત્યાં પણ અમે બધા મિત્રો સાથે પાછા રવિવારે પાછા પ્રસ્થાન કરવાના છે બધા આ ઢોલ નગારા વાજિંત્રો આજે તલવારબાજી સાથે બધા જઈશું અને આદિવાસી બાંધવોને આ વિકાસની અને રંગોત્સવની અને એમના જીવનમાં નવી ક્રાંતિ આવે એમના વિકાસની ગતિ પર આગળ વધે અને બધા જ મુખ્યધારામાં આવે બી શુભછા સાતે બધાને મારી શુભકામનાઓ ધન્યવાદ બોલો ભારત માતા કી જય બોલો ભારત માતા કી બોલો બાનગઢ ધામ કી બોવિંદ ગુરુ કી બો સહીદ ભૂમિ કી ડાકપુરી ધામ કી લસુડિયા ધામ કી લસુડિયા ધામ કી બિનેસર ધામ કી મારજી મહારાજ કી हनुमान दादा કી ભારત માતા કી गायत्री माता की वाल्मीकि महाराज की वाल्मीकि कुल की सबरी माता की सबरी माता की बिरसा मुंडा की भारत माता की